આ લઈ લે, બ્લેક જ છે જો. હે મચ્છરદાની જો નહીં હાલે. તો સાહેબ અમારા ગાડી કાઢી અને મેં દરવાજો ખોલ્યો હે. એ શેઠ બન્યો છે ને હું બન્યો છું રામુ, મતલબ રામુ કાકા. આઈએ સર, આઈએ. ગાડી નીકળશે એટલે ફરી પાછો આપણે ગેટ બંધ કરવાનો છે. બસ. सर जी, सर जी, आज क्या है, मेरी बच्ची का जन्मदिन है, तो थोड़ा देख लीजिए ना।
मेरी भी बच्ची का है।
हैं?
मेरी भी बच्ची।
आप तो, आपको भगवान ने बहुत कुछ दिया है, थोड़ा हमें हमारा ध्यान दीजिए।
घुमा देता हूँ।
ऐसे नहीं चलता ना। देखो, ऐसे सेठ है हमारे। क्या सेठ बनेगा रे तू? दिल बड़ा होना चाहिए सेठ का। ये सेठ नहीं बन सकता क्योंकि इसका दिल छोटा है। अभी ये बोलता है ना, जाओ मेरी गाड़ी ले जाओ, तो कुछ बात बनती, समझे?
मुझे मालूम है चलाना नहीं आता, फिर क्यों बोला?
<laughs> अरे, तो मैं बेच देता, वो बेच के मेरी बच्ची का जन्मदिन मनाता।
इसलिए नहीं बोला, बेच ही देते।
<laughs> तो गाइस, हम बीच रास्ते पे खड़े हैं। હવે આપણી પાસે બે રસ્તા છે, એક આ રસ્તો છે ને એક આ રસ્તો છે. બંનેમાં ખાડા સરખા છે. તો અમે ગેસ કરે કઈ બાજુ જાય કે આગળ જતાં અમને ખાડા ઓછા આવે. તો અમે કન્ફ્યુઝ છીએ. તો એનો કંઈક તો રસ્તો નીકાળવો પડશે. શું કરશું? લેફ્ટ સાઈડ. આપણે આ સાઈડ જોઈએ, ખાડા ઓછા છે કે નહીં. અહીંયા તો ત્રણ દેખાય છે, પછી જોશું આગળ. તો ખાડા તો આ રસ્તા ઉપર બી છે સારા એવા, પણ ઠીક છે, હાઈવે બાજુમાં જ છે. તો આ ભાઈની જે કાલની શોપિંગ બાકી રહી ગઈ હતી ને, એ આજે આપણે કરવાની છે. અને વાગે છે 2:45 અને આજે ભાઈ તડકો બી નીકળ્યો છે. તો જો ભાઈ, આપે આટલી શોપિંગ કરી છે અને હવે ભાઈને બ્લેક ટી શર્ટ જોઈએ છે, એ બી ખતરનાક. ભાઈ, જોઈએ આ બ્લેક મળે છે કે નહીં. હા, લઈ લે, બ્લેક જ છે જો. હે મચ્છરદાની જો નહીં હાલે. તો આપણી શોપિંગ થઈ ગઈ છે ને ભાઈએ શું મોટું કલેક્શન માર્યું છે ભાઈ. તો આપણા દીપકભાઈની ખરીદી થઈ ગઈ છે ને, તો એ ખુશીમાં આપણે એ ફાલુદા પીવડાવે છે. અને આપણે ગાંધીધામ આવ્યા ને એનું મેઇન કારણ આ જ હતું કે આપણે દીપકભાઈની ખરીદી કરવાની. અને આવી ગયો છે આપણો ફાલુદા. હું ટ્રાય કરીશ, એટલા માટે એક જ મંગાવ્યો છે. અગર આપને પસંદ આવશે તો પછી આપણે બીજો ઓર્ડર દેશું. આ તો અહીંયા રેગ્યુલર છે નહીં. તો જો ભાઈ, આપને ફાલુદો પસંદ ના આવ્યો એટલા માટે મેં ઓર્ડર ના કર્યો, પણ આ ભાઈએ કમ્પ્લીટ કરી. અને આ ભાઈનું કહેવાનું એમ કે લાસ્ટ ટાઈમ આવ્યો હતો ને એવું નહોતું, આ ભાઈને બી એટલી મજા ના આવી. होता है भाई, बड़े बड़े शहरों में ऐसी छोटी मोटी बातें तो होती रहती है।
ઓકે, સો ગાઈસ, આજે છે બીજો દિવસ ને આજે આપણો ઘરે જવાનો સમય થઈ ગયો છે. એકચ્યુઅલી આજે આપણે લિફ્ટ મળી છે ભુજ સુધી, કેમ કે જે પ્રકાશભાઈ છે, દીપકના ભાઈ, એ ભુજ સુધી ચાલવાના છે અને ત્યાંથી પછી આપણે બસમાં જવાનું છે. તો હાલ વાગે છે સવારના કંઈક 8:45 ને હવે આપણે અહીંયા ઘરેથી નીકળી છીએ. ચલો ભાઈ, મળશું પછી, ભલે. ટાળા. તો જો ભાઈ, નેક્સ્ટ બસ છે 10:46, ભુજ ટુ નખત્રાણા. ને હાલ વાગે છે 10:15, મતલબ અડધો કલાક રાહ જોવી પડશે. તો હું કંઈક બપોરે ઘરે પહોંચ્યો હોઈશ 1-1:30 વાગે અને પછી આપણે જમ્યા અને આરામ કર્યો અને હાલ વાગે છે પાછળના કંઈક 6. તો આપણે જે જૂના ઘરે રહેતા હતા ને એનું રિનોવેશનનું કામ કેટલું પહોંચ્યું એ આજે આપણે જોઈ. તો બહારથી તમે જુઓ કે જે દિવાલ ખરાબ થઈ ગઈ હતી ને એને ફરી પાછું પ્લાસ્ટર કરીને કલર થઈ ગયો છે. ગેટ લગાવવાનો બાકી છે. અને આ ગાડી કોની છે તમને ખબર જ છે ભાઈ. જી હા, યોગેશભાઈ આવ્યા છે કામ કરવા માટે. બાકી અંદર જોઈ જો, ટાઇલ્સ લગાવી ગઈ છે અને અંદર બી ઘરમાં પ્લાસ્ટર અને કલરનું કામ થઈ ગયું છે. અને અંદરથી આ દિવાલ કંઈક આવી દેખાય છે. અને આંગણામાં બીજો એક ચેન્જીસ છે કે આ જે ઓટો દેખાય ને તમને, આ એક ઓટો નવો બનાવવામાં આવ્યો જે ઓટો હતો નહીં પહેલાં. અને હવે આંગણામાં શું પ્લાસ્ટર થશે કે ટાઇલ્સ થશે કે એ આપણે ખબર નથી. બાકી આપણે જે ઘરના અંદર ને ઘરના અંદર જોઈએ કે શું સુધારા વધારા થયા છે. તો જો ઘર હવે કંઈક આવું દેખાય છે અને કલરની સુગંધ આવે છે. બાકી બારી દરવાજામાં ને આ કલર લાગી ગયો છે. અને રૂમના અંદર જોઈએ આપણે તો જો અહીંયા પહેલાં તમને ખબર હશે તો એક શેડ હતો મોટો, જે કાઢી નાખ્યો હોય, એકદમ સિમ્પલ રૂમ થઈ ગયો છે. જે એવા નાના ગોખલા હતા કે જેની જરૂર નથી અથવા તો એવી નાની બારીઓ હતી કે જેની જરૂર નથી, એ બધી ઢાંકી દેવામાં આવી, એના ઉપર પ્લાસ્ટર કરી નાખ્યું તાકી હવે દિવાલ છે એકદમ પ્લેન થઈ ગઈ છે. બાકી તો જ્યારે આખું ઘર બની જશે ને ત્યારે ફરી પાછું આપણે એક હોમ ટૂર દેશું, કેમ કે હમણાં સામાન ઘણું બધું પડ્યું છે. એકવાર બધું ખણાઈ જાય અને એકદમ ચોખ્ખું થઈ જશે ને ઘર, ત્યારે આપણે હોમ ટૂરનો વીડિયો બનાવશું. ક્યારથી ફોન વાગેરો, ફોન તો ઉપાડ. હા, શું આ ભાઈ લાગ્યા છે જો વાયરિંગનું કામ કરો અને અત્યારે લાઇટનું ને કામ ચાલુ છે. હા, બસ આમ જ કરજે. બાકી એક વાત કે ઘર એકદમ બ્રાઇટ થઈ જશે, કેમ કે હવે લાઇટના પ્લગ જે છે એ ઘણા બધા વધી ગયા છે અને પહેલાં કરતાં દિવાલો બી હવે સારી થઈ ગઈ છે. પહેલાં તો એકદમ ડલ લાગતું ઘર, એમ લાગતું અંધારું અંધારું, હવે એ પ્રોબ્લેમ નહીં આવે. અને પહેલાં કંઈક આવો હતો દરવાજાનો કલર ને હવે આવો સ્કાય કલર. તો અમારા માએ સવારનો નાસ્તો લેટ કર્યો હશે, તો એના માટે હવે આ ફરી પાછો નાસ્તો જાય છે. લોજી.
તમને ખબર હે કે નહીં, પણ જ્યારે અમીર માણસો આ સવારનો નાસ્તો મિસ કરે, મતલબ કે લેટ નાસ્તો કરે અથવા તો બપોરના જમણથી થોડુંક વહેલા નાસ્તો કરે, તો એને બ્રંચ કહેવાય. જી હા, જેની અંદર બપોરનું થોડુંક ભોજન હોય ને અને સવારનો થોડોક નાસ્તો હોય, મતલબ મિશ્રણ હોય, તો એને ભાઈ બ્રંચ કહેવાય. એ જે વીઆઈપી લોકો હોય અથવા તો જે પૈસાવાળા, એ લોકો જ કરતા હોય છે. આપણા માટે તો સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને પછી ડાયરેક્ટ રાતનું ભોજન અથવા તો પછાનો નાસ્તો. તો આવી રીતની કાંઈક તો સિસ્ટમ હોય. તો યા, અમારામાં અત્યારે બ્રંચ લઈ રહ્યા છે. અને બીજી એક ઇન્ટરેસ્ટિંગ વાત એ કહું કે આ દુનિયામાં ભાઈ કોઈ સેવન સ્ટાર હોટલ જ નથી. જી હા, કેમ કે સેવન સ્ટાર હોટલને રેટિંગ આપવા માટે કોઈ ઓર્ગેનાઇઝેશન જ નથી કે ભાઈ દુનિયામાં કહેશે કે હા ભાઈ, આ હોટલ સેવન સ્ટાર છે. મેક્સિમમ ફાઇવ સ્ટાર સુધીની હોટલ્સ છે દુનિયામાં. પણ હા, દુબઈની એક બુર્જ અલ અરબ કરીને હોટલ છે, જે પોતાને રિપ્રેઝેન્ટ કરે છે કે હા, અમે સેવન સ્ટાર હોટલ છીએ. આ તો માર્કેટિંગ માટે સ્ટન્ટ છે અથવા તો પોતાની હોટલ્સને સારું દેખાડવા માટે એ લોકો સેવન સ્ટાર વર્ડ યુઝ કરે છે. બાકી દુનિયામાં કોઈ સેવન સ્ટાર હોટલ નથી, ફાઇવ સ્ટાર સુધીની જ છે. અને આવું બયાન જે છે એ મારું નથી, ગૂગલનું છે. ગૂગલમાંથી ઇન્ફોર્મેશન લીધેલી છે, તો મને બ્લેમ ના કરતા કે ભાઈ આવું ના હોય. તો આવું છે એકચ્યુઅલી. તમે સર્ચ કરજો કે દુનિયામાં કેટલી સેવન સ્ટાર હોટલ છે, તો તમને મળી જશે. ઓકે, સો ગાઈઝ, ઘણી બધી થઈ ગઈ ઇન્ફોર્મેશન. હવે ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. આ બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. અહીંયા સુધી વિડીયો જો અગર પસંદ આવતો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. માં, તમારા ફ્રેન્ડ આયા હે બારે. सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन. જાઓ, મળો જાઓ. सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन. ભલે, જો બે ફ્રેન્ડ મળે રહી.